ગુડ મોર્નિંગ સ્ટુડન્ટ્સ, જય શ્રી કૃષ્ણ. પ્રીવિયસ વિડીયોમાં આપણે ડિસ્કશન કરી હતી વિદ્યુત ચુંબકીય તરંગની લાક્ષણિકતાઓ. આજે આપણે એના એક્ઝામ્પલ કરવાના છે અને આજના એક્ઝામ્પલમાં જે તમે લાક્ષણિકતાઓ બધી ભણ્યા એનું તમારે રિવિઝન બી થઈ જશે અને લાક્ષણિકતાના સૂત્રો કઈ રીતે એપ્લાય કરવા એ પણ આજે આમાં આપણે જોશું. ઓકે, તો સ્વાધ્યાયનો દાખલો છે આઠ પોઈન્ટ સાત, ઇમ્પોર્ટન્ટ દાખલો, જેમાં દેખો લાક્ષણિકતા આપણે કઈ રીતના ઉપયોગ કરીએ અને દાખલાને કઈ રીતના સોલ્વ કરીએ. ઓકે, તો દાખલો છે eight point seven sorry eight point eight. દેખો શું કીધું છે આઠમા દાખલામાં, એટ પોઈન્ટ એટ સ્વાધ્યાયનો. ધારો કે એક વિદ્યુત ચુંબકીય તરંગોનો કંપ વિસ્તાર એકસો વીસ ન્યૂટન પર કુલમ છે અને તેની આવૃત્તિ પચાસ મેગાહર્ટ્ઝ છે. તો જે આપણને આપેલું છે આપણે લખી દઈએ કે કંપ વિસ્તાર E zero is equal to એકસો વીસ ન્યૂટન પર કુલમ. ઓકે, આવૃત્તિ nu is equal to fifty hertz. જે આપેલા છે ડેટા એ આપણે લખી નાખ્યા. ઓકે, તો B zero omega k અને લેમ્બડા બરાબર શું? તો જે શોધવાના છે એ લખીએ. B zero omega એની સાથે k અને લેમ્બડા બરાબર ક્વેશ્ચન માર્ક. ઓકે, બીજો પણ પ્રશ્ન પૂછ્યો છે E અને B માટેના સૂત્રો શોધો. તો E અને B માટેના સૂત્ર, તો E નું સૂત્ર શું હતું? E zero sin omega t minus kx અને B નું સૂત્ર B is equal to B zero sin omega t minus kx. સૂત્રો તો મળી ગયા, પણ એના હવે કિંમત મૂકવી પડશે, તો જે આપણે આના ઉપરથી શોધશું. ઓકે, ખબર પડી ગઈ? તો જો સૌપ્રથમ B zero શોધીએ. તો B zero માટે વિદ્યુત ચુંબકીય તરંગની બીજી લાક્ષણિકતા E is equal to B C. વિદ્યુત ચુંબકીય તરંગ કેવું છે? બહુત ક્યુટ છે, માટે B is equal to E ભાગ્યા C. What is E? one twenty. C પ્રકાશનો વેગ three into ten raised to eight. તો B બરાબર કેટલા મળશે તમને? ત્રણ ચોક બાર, ચાલીસ ગુણ્યા દસ ની માઇનસ આઠ ટેસ્લા. ઓકે, આ B તમને મળી ગયો એક.
પછી જેવો પાછળ જવાબ આપેલો એ પ્રમાણે તમારે સેટ કરવાનો. Second one omega. Omega omega માટે આવૃત્તિ આપેલી છે. દેખો, બીજા નંબરનું આપણે શોધીએ omega. Omega is equal to તમને ખબર છે સૂત્ર two pi nu. Two pi ની કિંમત તમે જાણો છો ત્રણ પોઈન્ટ ચૌદ, ન્યુ કેટલા છે પચાસ, તો તમને મળી જાય. કેલ્સી કરવાનું છે હવે. થર્ડ વન, ત્રીજું શું છે? કે તરંગ સદિશ k, k is equal to two pi by lambda. તરંગ લંબાઈ આપેલી છે? ના, તરંગ લંબાઈ નથી, તો આપણે તરંગ લંબાઈ શોધી નાખ શોધી કાઢીએ. તરંગ લંબાઈ પણ શોધવાની છે, તો પહેલા તરંગ લંબાઈ શોધી નાખીએ પછી કે ઉપર આવીએ. અહીંયા હું સાઈડમાં લખું છું. તરંગ લંબાઈ માટે આવૃત્તિ સાથે સૂત્ર છે c is equal to lambda nu. માટે lambda is equal to c by nu. C પ્રકાશનો વેગ three into ten raised to eight, nu આવૃત્તિ પચાસ હર્ટ્ઝ. ઓકે, તમને લેમ્બડા મળશે. એ લેમ્બડાની કિંમત તમે અહીંયા મૂકો એટલે તમને k મળી જશે. એકમ ખાસ યાદ રાખજો. હવે આ કિંમત મૂકીને જસ્ટ કેલ્સી જ કરવાનું. ઓકે, k બરાબર ટુ પાઈ બાય લેમ્બડા એટલે રેડિયન પર મીટર. લેમ્બડા તરંગ લંબાઈ મીટરમાં મળશે તમને. અહીંયા આવૃત્તિ રેડિયન પર સેકન્ડ. ઓકે, આ કિંમત મળી ગઈ તમને. પછી બીજા પ્રશ્નમાં આપણને કીધું હતું E અને B માટેના સૂત્ર, તો E અને B ના સૂત્ર ઓલરેડી લખેલા છે, પણ એમાં બસ તમારે જે કિંમત મળી એ લખી દેવાની. જેમ કે E zero, E zero તો આપણને આપેલા હતા વન ટ્વેન્ટી sin ઓમેગાની જે કિંમત મળી એ કોની આવૃત્તિની ઓમેગા, અરે અહીંયા જે તમે કેલ્સી કરશો કિંમત મળશે એની કિંમત મૂકી, પછી t minus k ની કિંમત મૂકી અને x. Same as b માટે B zero sin ઓમેગાની કિંમત મૂકી તમે t minus k ની કિંમત મૂકી અને x. Is that clear? Very simple example. સ્વાધ્યાયનો આઠ પોઈન્ટ આઠ. એવો બીજો આપણે એક્ઝામ્પલ ગણીએ. દેખો, ઉદાહરણ છે. દેખો ઉદાહરણ, ઉદાહરણ આઠ પોઈન્ટ ત્રણ, ઇમ્પોર્ટન્ટ એક્ઝામ્પલ છે આ ચોપડીનો. એક સમતલ વિદ્યુત ચુંબકીય તરંગમાં ચુંબકીય ક્ષેત્ર B Y is equal to બે ગુણ્યા દસ ની માઇનસ સાત sin omega x, sorry kx plus omega t. આપણી લાક્ષણિકતામાં છે ઓમેગા t minus kx, અહીંયા kx plus omega t લખ્યું છે. ઓકે, તો આપણે આ x સાથે જે ગુણકમાં હોય k, t સાથે હોય ઓમેગા, સૂત્ર વડે આપવામાં આવે છે. તો તરંગની તરંગ લંબાઈ શોધો, આવૃત્તિ શોધો, વિદ્યુત ક્ષેત્ર માટેનું સમીકરણ શોધો. તો જે ડેટા આપણા પાસે છે એ લખી દઈએ. દેખો, by is equal to બે ગુણ્યા દસ ની માઇનસ સાત sin અને this. તો આપણે એ લખી દઈએ, by સાથે હશે એટલે શું આપણને આપેલું છે? b zero. તો b zero બરાબર શું થયું? બે ગુણ્યા દસ ની માઇનસ સાત. કોઈ પણ દાખલો ગણો ને, ગિવન ડેટા કરીને જે વસ્તુ તમને આપેલી હોય લખી દેવાની અને જે શોધવાનું હોય ક્વેશ્ચન માર્ક. ક્લિયર? તો b zero sin kx, આપણી લાક્ષણિકતામાં અહીંયા ઓમેગા t minus kx છે, અહીંયા x સાથે k આપેલું પેલા છે, કન્ફ્યુઝ ના થતા. તો k બરાબર ઝીરો પોઈન્ટ પાંચ ગુણ્યા દસ ની ત્રણ ઘાત, ઓમેગા બરાબર એક પોઈન્ટ પાંચ ગુણ્યા દસ ની અગિયાર ઘાત. મેથડ સમજી લેજો, પછી આ પ્રમાણે તમારે ચાલવાનું છે. ઓકે, હવે શોધવાનું શું છે? તરંગની તરંગ લંબાઈ અને આવૃત્તિ. તો લેમ્બડા બરાબર ક્વેશ્ચન માર્ક અને આવૃત્તિ એટલે nu is equal to question mark અને વિદ્યુત ક્ષેત્ર માટેનું સમીકરણ, એ આ બધી કિંમત મળી જશે એટલે મળી જશે. હવે દેખો, આપણે લેમ્બડા શોધવાના છે, તો લેમ્બડા ક્યાંના સૂત્રમાં આવે? K ના સૂત્રમાં આવે. તો k ની કિંમત તો તમને આપેલી છે, તો log k ને કર્તા બનાવો, two pi by lambda, માટે lambda is equal to two pi by k. Value તમને ખબર છે ટુ પાઈ ત્રણ પોઈન્ટ ચૌદ, k ની કિંમત કેટલી? ઝીરો પોઈન્ટ પાંચ ગુણ્યા દસ ની ત્રણ ઘાત, માટે લેમ્બડા is equal to જે બી આવે આન્સર મીટરમાં. દેખો, તમારે કેલ્સીમાં no doubt zero point zero zero something આવે ને ઘાત આગળ પાછળ આવે, પછી જે ચોપડીનો જવાબ હોય એ પ્રમાણે ઘાત સેટ કરી નાખવાની. ઓકે, તમે કેલ્સી કરી શકો છો. હવે પછી શોધવાનું છે આવૃત્તિ. તો ઓમેગા આપેલું છે, આ ફર્સ્ટ નંબર, આ second number. Omega is equal to two pi nu, આવૃત્તિ ન્યુ ને કર્તા બનાવો, ઓમેગા અપન ટુ પાઈ. તો nu is equal to, what is omega? Omega છે અરે એક પોઈન્ટ પાંચ ગુણ્યા દસ ની અગિયાર ઘાત, two into pi three point fourteen. જે બી તમારો જવાબ આવે કેમાં આવશે? આવૃત્તિ છે એટલે હર્ટ્ઝમાં. ઓકે, ચલો, બે જે અજ્ઞાત શોધવાના હતા એ મળી ગયા. નાવ કીધું છે વિદ્યુત ક્ષેત્ર માટેનું સમીકરણ લખો. તો વિદ્યુત ક્ષેત્ર માટેનું સમીકરણ આપણને ખબર છે E is equal to E zero sin, જે અહીંયા ફોર્મેટમાં આપ્યું છે એ જ લખીએ આપણે, kx plus omega t. K બી આપણા પાસે છે, ઓમેગા પણ છે, ઓલરેડી આપેલું છે સૂત્રમાં. વિદ્યુત ક્ષેત્રના સમીકરણમાં ખાલી E zero બાકી છે. તો E zero માટે તમને દેખો B zero આપેલું છે, તો તમને સૂત્ર યાદ છે, વિદ્યુત ક્ષેત્ર E કેવું છે? બહોત cute, E is equal to B C. તો તમે કરી શકો છો E is equal to B into C. What is B? two into ten raised to minus seven, C three into ten raised to eight, ત્રણ દુ છ ગુણ્યા દસ ની એક ઘાત એટલે કે સાહીઠ વોટ પર મીટર વિદ્યુત ક્ષેત્ર એટલે. તો તમારો જવાબ આવી ગયો સાહીઠ સાઈન કે કેટલા? ઝીરો પોઈન્ટ પાંચ ગુણ્યા દસ ની ત્રણ ઘાત x plus omega એક પોઈન્ટ પાંચ ગુણ્યા દસ ની અગિયાર ઘાત t. Okay, અને વિદ્યુત ક્ષેત્ર છે એટલે વોટ પર મીટર અથવા ન્યૂટન પર કુલમ પણ તમે લખી શકો છો. ઓકે, તો આ બે દાખલા મોસ્ટ ઇમ્પોર્ટન્ટ જે તમારી આખી બધી લાક્ષણિકતાઓનું રિવિઝન કરાવી દે એવા. ઓકે, તો સ્ક્રીનશોટ લઈ લેવાનો, આગળ વધી પછી નેક્સ્ટ એક્ઝામ્પલ, ઉદાહરણ આઠ પોઈન્ટ ચાર. ઓકે, ઇમ્પોર્ટન્ટ એક્ઝામ્પલ છે, ધ્યાન રાખજો. અઢાર વોટ પર સેન્ટીમીટર સ્ક્વેર જેટલી ઊર્જા ફ્લક્સ ધરાવતો પ્રકાશ અને એક અપરાવર્તનીય સપાટી પર લંબરૂપે આપાત થાય છે. જો આ સપાટીનું ક્ષેત્રફળ વીસ સેન્ટીમીટરનો સ્ક્વેર હોય તો ત્રીસ મિનિટ જેટલા સમયગાળા પર સપાટી પર લાગતું બળ શોધો. બળ શોધવાનું છે. બીજું, આ દાખલાની અંદર તમે ધ્યાનથી માર્ક કરો, સેન્ટીમીટર સ્ક્વેરમાં ક્ષેત્રફળ પણ સેન્ટીમીટર સ્ક્વેરમાં આપેલું છે, એટલે આપણે એને મીટરમાં કન્વર્ટ કરવા પડશે. ઓકે, તો પહેલા એ કરી દઈએ શું આપેલું છે. એટલે વોટ પર સેન્ટીમીટર નો સ્ક્વેર એટલે તીવ્રતા I is equal to eighteen watt per centimeter no square, eighteen watt per centimeter square. તો કેટલું થશે? eighteen પર સેન્ટીમીટર નો સ્ક્વેર એટલે દસ ની માઇનસ ચાર નીચે, એટલે ઉપર જશે એટલે દસ ની ચાર ઘાત થશે વોટ પર મીટર સ્ક્વેર. આ તમને આઈ મળે. નેક્સ્ટ, સપાટીનું ક્ષેત્રફળ. સપાટીનું ક્ષેત્રફળ A is equal to વીસ સેન્ટીમીટર નો સ્ક્વેર એટલે વીસ ગુણ્યા દસ ની માઇનસ ચાર મીટર સ્ક્વેર. ઓકે, ત્રીસ મિનિટ જેટલા સમયમાં, તો t is equal to thirty minute, એનું સેકન્ડમાં કન્વર્ટ કરો એટલે ગુણ્યા સાઠ કરવા પડશે, અઢારસો સેકન્ડ આ તમને ટાઈમ મળ્યો. તો સપાટી પર લાગતું બળ શોધો. બળનું ડાયરેક્ટ કોઈ સૂત્ર નથી લાક્ષણિકતામાં, તો એના માટે તમે અગિયારમા ધોરણમાં ન્યૂટનના ગતિનો બીજો નિયમ ભણીને આવ્યો, જેમાં ન્યૂટનના ગતિના બીજા નિયમનું સૂત્ર તમને લાસ્ટમાં શું મળ્યું હતું? F is equal to ma. પણ એ સૂત્રની શરૂઆત ક્યાંથી થઈ હતી? બીજા નિયમ યાદ કરો, ન્યૂટનના ગતિના બીજા નિયમ મુજબ પદાર્થના વેગમાનના ફેરફારનો સમય દર તેના પર લાગતા પરિણામી બાહ્ય બળના સમપ્રમાણમાં હોય છે. એટલે કે F is equal to P by T. Okay, અને P વેગમાન એનું તમે સૂત્ર મળ્યું U by C. P બરાબર હું U by C મૂકું અને આ તો P છે, આ તમારું સમીકરણ નંબર એક. ઓકે, તીવ્રતાનું સૂત્ર, તીવ્રતાની લાક્ષણિકમાં તમે ભણીને આયા, તીવ્રતા I is equal to power P ભાગ્યા A. માટે I બરાબર પાવર P બરાબર ઉર્જા ભાગ્યા સમય, U by T into A. તો હું અહીંયા U ને કરતા બનાવું તો U બરાબર શું થાય? U બરાબર I T A. આ સમીકરણ નંબર બે તમારું. હવે U ની કિંમત આપણે સમીકરણ એક માં મૂકીએ તો આપણને બળ મળી જાય. દેખો, not it, U ની કિંમત આ સમીકરણ એક માં મૂકીએ તો F is equal to U is equal to what? I T A divided by C T. T T cut, તો F is equal to I A ભાગ્યા C. તો F is equal to, દેખો તીવ્રતા I તમારી પાસે છે અઢાર, ક્ષેત્રફળ A પણ છે અને C પ્રકાશનો વેગ, તો તમને મળી જાય ડાયરેક્ટ જવાબ કેવો આવશે? ન્યૂટનમાં. Okay, very simple. તો અહીંયા તમને મળશે આટલું બળ એક પોઈન્ટ બે ગુણ્યા દસ ની છ. એના પછીનો એક્ઝામ્પલ દેખો, એના પછીના એક્ઝામ્પલમાં શું કીધું છે? ઓકે, ઓકે, ઉદાહરણ આઠ પોઈન્ટ પાંચ. જો શું કીધું છે, પહેલા એક કન્સેપ્ટ ખાસ ધ્યાન રાખવાનો કે જે આપણને કિંમત કીધી હોય, જે આપેલું હોય, ગિવન ડેટા કરીને ખાસ લખી દેવાનો. શું કીધું છે આમાં? સો વોલ્ટના બલ્બમાંથી વિકિરણથી ત્રણ મીટર દૂર ઉદ્ભવતા વિદ્યુત અને ચુંબકીય ક્ષેત્રો ગણો અને બલ્બની કાર્યક્ષમતા બે પોઈન્ટ પાંચ ટકા અને તે બિંદુવત ઉદ્ગમ છે તેમ ધારો. તો અહીંયા પાવર આપેલો છે, પાવર ડાયરેક્ટ લેવા નહીં કીધું. શું કીધું છે? બલ્બની કાર્યક્ષમતા બે પોઈન્ટ પાંચ ટકા છે. પાવર કેટલા વોટનો બલ્બ છે? સો વોટનો. ઓકે, અને બીજું શું આપેલું છે? એની કાર્યક્ષમતા બે પોઈન્ટ પાંચ ટકા છે. તો આપણે P dash, જે કાર્યક્ષમતા P dash જે છે સો વોટના બલ્બની, એ આપણે કન્સિડર કરીએ તો P dash is equal to P ના બે પોઈન્ટ પાંચ ટકા એટલે કે સો ગુણ્યા બે પોઈન્ટ પાંચ, બે પોઈન્ટ પાંચ હજી દૂર કરું તો zero double zero double zero cut, એટલે બે પોઈન્ટ પાંચ વોટ. દેખો પચીસ ભાગ્યા હજાર કઈ રીતના આયા? બે પોઈન્ટ પાંચ ટકા એટલે બે પોઈન્ટ પાંચ ભાગ્યા સો તો છે જ, અને મેં પોઈન્ટ દૂર કર્યો એટલે પચીસ ભાગ્યા દસ. That's why double zero double zero cut, એટલે P dash બરાબર શું મળ્યું તમને? બે પોઈન્ટ પાંચ વોટ. હવે તમને કીધું છે ત્રણ મીટર દૂર રહેલા, તો R is equal to three meter. કઈ રીતના? માન લો કે બલ્બ છે, દેખો આ બલ્બ છે, એનાથી ત્રણ મીટર દૂર, સમજો આ બલ્બ થી ત્રણ મીટર દૂર છે માન લો, તેની કાર્યક્ષમતા આટલા એરિયા પૂરતું જ રહેશે ત્રણ મીટર. ઓકે, આટલા સુધી એની ઇન્ટેન્સિટી રહેશે બલ્બની. એના માટે દેખો એનું ક્ષેત્રફળ શું થશે? R is equal to ક્ષેત્રફળ A is equal to pi r square, એટલે તમે R બરાબર ત્રણ નો વર્ગ મૂકી શકીએ છીએ. ઓકે, પછી શું કીધું છે? તો વિદ્યુત અને ચુંબકીય ક્ષેત્ર ગણવાના છે, તો એના માટે I I is equal to તમને ખબર છે P by A. Power તમે શું લેશો? બે પોઈન્ટ પાંચ વોટ અને area four pi sorry pi r square, તો તમને તીવ્રતા I કંઈક મળશે. હવે તીવ્રતાનું વિદ્યુત ક્ષેત્ર અને ચુંબકીય ક્ષેત્ર સાથેનું સમીકરણ શું છે? I is equal to rho C, rho વિદ્યુત વિદ્યુત ચુંબકીય તરંગની ઉર્જા ઘનતા, epsilon zero E square R M S into C. તમને એક પ્રશ્ન થાય E R M S શું છે? તો E R M S actually root mean square value છે. E R M S બરાબર શું થાય? E ભાગ્યા અંડર રૂટ ની અંદર ટુ. E zero બી તમે લખી શકો છો. તો દેખો અહીંયા તમે E R M S ને કર્તા બનાવશો તો શું મળશે? I ભાગ્યા epsilon zero into C. Root નીકાળો, સ્ક્વેર નીકાળો અહીંયા આનો, તો આ બાજુ રૂટ થઈ જશે. એટલે તમને E R M S ની કઈ કિંમત મળશે. મેથડ સમજી જાઓ, બરાબર? પછી કેલ્સી કરવાનું છે જસ્ટ. E R M S ની કઈ કિંમત મૂકે, તમે અહીંયા મૂકો તો તમને E zero મળી જાય. વિદ્યુત અને ચુંબકીય ક્ષેત્રનો કંપ વિસ્તાર પૂછે તો E zero આ દાખલામાં, અને વિદ્યુત અને ચુંબકીય ક્ષેત્ર ગણો તો તમે E R M S અને B R M S ની કિંમત મળશે. ઓકે, માનો તમને E R M S ની કિંમત કઈ મળી તો B R S B R M S તમારે શોધવું હોય તો દેખો, B R M S બરાબર શું? E ભાગ્યા C, E R M S ભાગ્યા C. B R M S પણ તમને મળી જાય. E R M S બરાબર E zero by under root two, તો વિદ્યુત ક્ષેત્રનો કંપ વિસ્તાર, અને B R M S બરાબર B zero by under root two, તો તમને શું મળી જશે? ચુંબકીય ક્ષેત્રનો કંપ વિસ્તાર પણ મળી જશે. ઓકે, આ મેથડ તમે ટ્રાય કરજો. ઓકે, મેઇન એક્ઝામ્પલ આના વિદ્યુત ચુંબકીય તરંગને અહીંયા પૂરા થાય છે. લાક્ષણિકતાઓમાં બી યુઝ થઈ જાય છે. એક નાનો પાછળ ટોપિક છે. યસ, જો શું ટોપિક છે, સાથે સાથે આપણે આમાં લઈ લઈએ છીએ. આના ઉપરથી ઘણા બધા એમસીક્યુ પૂછાતા હોય છે. વિદ્યુત ચુંબકીય વર્ણપટ, એના અંદર તરંગો આપેલા છે. તમે દેખો, સ્ક્રીન દેખાય તો તમને ધ્યાનથી, કયા કયા તરંગો છે? રેડિયો, એમ્પ્લિટ્યુડ, ટીવી, માઇક્રો, પારરક્ત, દ્રશ્ય, પારજમલી, ક્ષ કિરણો અને ગેમા કિરણો. હવે તમારે આ યાદ કઈ રીતના રાખવાના? અને દેખો, એક મેથડ છે એકદમ શોર્ટકટ કે જેના પરથી તમે જી નીટના પણ ઘણા બધા એમસીક્યુ ડાયરેક્ટલી સોલ્વ કરી શકો. પિરામિડ યાદ રાખજો. ઓકે, દેખો, R M I V U X અને G. R for radio, radio તરંગ, માઇક્રોવેવ તરંગ, ઇન્ફ્રારેડ તરંગ જેને પાર રક્ત કિરણો કહેવાય, વિઝિબલ રેઝ દ્રશ્ય પ્રકાશ, you ultraviolet પારજાંબલી, એક્સરે અને ગામા કિરણો. ઓકે, સિક્વન્સમાં હવે યાદ શું રાખવાનું છે? નીચેથી ઉપર તરફ જતા ઉર્જા E વધે. નીચેથી ઉપર તરફ જતા E વધે. E વધે તો E નું સૂત્ર તમને ખ્યાલ છે, E is equal to H nu. એટલે આવૃત્તિ અને ઉર્જા એકબીજાના સમપ્રમાણમાં છે, એટલે ન્યુ પણ શું થશે? વધશે. ને તરંગ લંબાઈ લેમ્બડા શું કરશે? ઘટશે. આ આનાથી ઘણા બધા એમસીક્યુ ડાયરેક્ટ સોલ્વ થઈ જાય. તમે હવે ધ્યાનથી દેખો, નીચેથી ઉપર તરફ જતા E વધે, આવૃત્તિ પણ વધે અને તરંગ લંબાઈ ઘટે. હવે આપણે અહીંયા એપ્લાય થાય છે, તમે જુઓ, અ રેડિયો તરંગથી ગામા કિરણો તરફ જતા દેખો, આવૃત્તિ રેડિયો તરંગની કેટલી છે? દસ ની છ, સાત ઘાત, આઠ ઘાત. જ્યારે ગેમા કિરણની કેટલી છે? દસ ની ત્રેવીસ ઘાત, એટલે આવૃત્તિ વધી. ઓકે, તરંગ લંબાઈ દેખો, સ્ટાર્ટિંગમાં દસ ની સાત ઘાત, દસ ની છ ઘાત રેડિયો તરંગની, જ્યારે ગામા કિરણની દસ ની માઇનસ ચૌદ ઘાત, એટલે ઘટી. ઓકે, એ સેન્સમાં ઉર્જા પણ શું થાય? વધે છે. બીજું, આના ઉપયોગો. આમાં જે દેખો તરંગો અલગ અલગ આપેલા છે, તમે ધ્યાનથી વાંચી અંડરલાઈન કરજો, જેમાં ઉપયોગો ખાસ વપરાય છે. કે જસ્ટ લાઈક દેખો, ઇલેક્ટ્રોનિક વસ્તુઓ જેવી કે ટીવી, વિડિયો રેકોર્ડરમાં, હાઈફાઈ તંત્રોમાં ઘણા બધા થાય કે અહીંયા ભૂલ છે, વાઈફાઈ આવે, હવે હાઈફાઈ આવી ગયું, એમાં પારક તરંગો વપરાય છે. એના પાછળ એક કોઠો છે, આ રહ્યો ઓવરવ્યૂ, બધા તરંગોનો ઓવરવ્યૂ અને એનો ફરક કોણ કરે છે એ રહ્યા. એટલે ઉપયોગો માટે આ ચેપ્ટર ના રહ્યા એમસીક્યુ માં ઘણા વપરાય છે. આના ઘણા બધા એમસીક્યુ બને છે કે પારક કિરણમાંથી કે નીચેથી ઉપર જતા શું વધે છે, નીચેનામાંથી કોણ વધે છે. એટલે તમારા પિરામિડ યાદ હોય તો તમે ડાયરેક્ટલી કરી શકો છો. ઓકે, તો આ ચેપ્ટર માટે આટલું. ફરી મળીએ બીજા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ બધાને.